ऐसा सांगते. हम्म. नम हम्म. ऐसा सांगते. हम्म. नम हम्म.
મારું નામ ભાસ્કરભાઈ પુંડલિકભાઈ સિંગાડે, ગામ બારપુડા, તાલુકા કપરાડા, જિલ્લો વલસાડ. હું બારપુડા ગામનો વતની છું ને બારપુડા ગામ એક એવું ગામ છે કે એક પ્રકૃતિને પ્રકૃતિ સાથે સંકળાયેલું ગામ છે એ બારપુડા ગામ. કારણ કે બારપુડા ગામમાં એક અતિશય જોવા જઈએ તો ધાર્મિક સ્થળ પણ આવ્યા છે, ત્યાર પ્રકૃતિ સાથે સંકળાયેલા ધોધ પણ છે, ત્યારબાદ અન્ય જોવાલાયક સ્થળો છે. પણ વર્ષોથી અમે માંગણી કરતા આવ્યા છે સરકાર પાસે, હજુ સુધી એનું કોઈ વિકસિત થયું નથી ઘણા વર્ષોથી.
આવેદનપત્ર આપ્યા છે, અરજીઓ આપી છે, ઠરાવો પાડ્યા છે, પણ હજુ સુધી એનો કોઈ નિકાલ થતો નથી. ત્યારબાદ રોડ રસ્તાઓ છે. આજે જોવા જઈએ એક બારપુડા મૂળ ગામથી બાર કિલોમીટરના અંતરે ધોરાપાડા ગામ આવ્યું છે. એનો રસ્તો બાર કિલોમીટર જેટલો લાંબો રસ્તો છે. આજે તેની એટલી પરિસ્થિતિ ખરાબ છે, જેથી કે લોકોને ક્યારે બીમાર હોય, લાવવાનું હોય ત્યારે ત્યાંથી બીમાર માણસ લાવતા લાવતા જ રસ્તે જ પૂરો થઈ જતો હોય, એટલે એવી ખરાબ પરિસ્થિતિ છે. આજે એ અતિશય બિસ્માર હાલતમાં એ રસ્તો છે. ત્યારબાદ કોટંબિયારીથી ઠેઠ બારપુડાને જોડતો રસ્તો એ પણ એક ખરાબ હાલતમાં જ છે. ત્યારબાદ એવા અનેક રસ્તાઓ છે, એટલે એટલી ખરાબ પોઝિશન છે, એ ખરાબ હાલતમાં છે. આજે જોવા જઈએ તે દિવસે એક દિવસે સ્મશાનમાં ભૂમિ એક ભાઈ અમારે ઓફ થયો. વરસાદ સીડીંદા વરસાદ એટલો જોરદાર વરસાદ પડી રહ્યો હતો અને એને અગ્નિદહન કરવા માટે ઉપરથી કંઈ સત નથી કે કશું જ નથી, ઉપરથી તાડપત્રી એવું વીંટાળીને ત્યારબાદ એને અગ્નિદહન કરવામાં આવ્યું. આજ સુધી સ્મશાન ભૂમિમાં સ્મશાન ભૂમિ પણ બનાવવામાં આવી નથી. ત્યારબાદ તમને કેમ કે આજે સ્મશાન ભૂમિ એટલે કે બારપુડા ગામ એટલું મોટું ગામ છે કે પાંચ જેટલી સ્મશાન ભૂમિઓ છે. તો પાંચ જેટલી સ્મશાન ભૂમિ છે તો એક પણ સ્મશાન ભૂમિને ઉપર સત જેવી કંઈ બનાવવામાં આવ્યું નથી કે સ્મશાન ભૂમિ બનાવવામાં આવ્યું નથી, ત્યાં રસ્તાઓ નથી. કોહેલપાડાની હાલત એવી છે કે કોહેલપાડામાં જે માણસ મરે, કોહેલપાડા ધુરાપાડા, તો નદી પાર કરીને ત્યારબાદ પેલી બાજુથી લઈ જવું પડે છે, એટલે ત્યાં પણ સ્મશાન ભૂમિ નથી. ધુરા આપણે ભદરપાડામાં પણ સ્મશાન ભૂમિની હાલત અતિશય ખરાબ છે. ત્યારબાદ નાચન ખડકમાં પણ અતિશય ખરાબ છે, રીઝમાલમાં પણ અતિશય ખરાબ છે. ત્યારબાદ મૂળ ગામમાં પણ સ્મશાન ભૂમિ બનાવી છે. એટલે પાંચ જેટલી સ્મશાન ભૂમિઓ છે. જ્યારે કોઈ પણ ન કરે નારાયણ કોઈ સંજોગ આવે ક્યારે માણસ મરી જાય, વરસાદ હોય કે ગમે તે હોય, એક જ્યારે માણસનો આખરી જવાનો વિસ્તાર ત્યાં એક ખરેખર એક સુવિધા હોવી જોઈતી, એ સુવિધા પૂરતી હોતી નથી. તો ખરેખર મારે અત્યાર સુધીમાં ઘણા એવા નેતાઓ ગયા આવ્યા, સરપંચથી માંડીને તાલુકા જિલ્લા પંચાયત ધારાસભ્ય સુધી કે સાંસદ સુધીના માણસો છે, બધાને જ અમે રજૂઆત કરી છે ને બધા જ જોઈ ગયા છે, પણ હજુ હજુ સુધી બારપુડાનો વિકાસ થયો નથી.
ભાસ્કરભાઈ, આપણે આ ફળિયાની અંદાજિત વસ્તી કેટલી છે?
બારપુડા મૂળ ગામની અતિશય હજારથી બારસો જેટલી મૂળ ગામની વસ્તી છે.
અને ટોટલ?
ત્યારબાદ બારપુડાના બાર ફળિયાઓ છે, એને કે નાચન ખડક, લોહારમાળ, ભદરપાડા, ટોટમવેરી, કોહેલપાડા, ધુરાપાડા, પછી રીથમાળ, મૂળ ગામ, પછી ને કોટા આપણે કોટંબેરી, ત્યારબાદ ચિરાપાડા, એવા બાર જેટલા ફળિયાઓ છે. તો બાર જેટલા ફળિયાઓ છે ને એમાં પાંચ જેટલી સ્મશાન ભૂમિઓ આવી છે.
શું માંગ છે તમારી સરકાર પાસે?
અમારી માંગણી એ જ છે કે ખરેખર દરેક જગ્યાએ રોડ રસ્તા બનવા જોઈએ, ત્યારબાદ સ્મશાન ભૂમિ પણ બનવા જોઈએ, કારણ કે સ્મશાન ભૂમિ અતિ જરૂરિયાત છે. એ ઉપર જે કોઈ સરપંચથી માંડીને સાંસદ સુધીના જે પણ નેતાઓ છે એમને મારી રિક્વેસ્ટ છે કે ખરેખર રોડ રસ્તા અમારા બારપુડા ગામમાં બને, સ્મશાન ભૂમિ પણ બને ને બારપુડાનો થોડો ઘણો વિકાસ થાય તો સારામાં સારું.
Thank you Bhaskar.